નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો હિંમતનગર શહેરના બહુમાળી ભવનમાં આવેલી રજિસ્ટ્રારની કચેરી માટે અરજદારો માટે માથાનો દુખાવો બની ગઈ છે. રજિસ્ટ્રાર કચેરીના મુખ્ય અધિકારી એમ આર ત્રિવેદીને સાત જિલ્લામાં ચાર્જ હોવાથી અહીંયા ભાગ્યે જ જોવા મળી રહ્યા છે. ત્યારે અધિકારી નિયમિત ના આવતા હોવાથી નીચેના કર્મચારીઓ બેફામ બની ગયા છે અને મન ફાવે તેમ કચેરીમાં આવતા જતા હોય છે. અરજદારોને પારાવાર હાલાકી પડી રહી છે. તો સ્પેશિયલ ઓડિટર ઓડિટર ગ્રેડ એક સહિત મદદનીશ જિલ્લા રજિસ્ટ્રારની ઓફિસમાં રીતસરના તારા લાગેલા જોવા મળી રહ્યા છે, જેથી કચેરીમાં કામકાજ અર્થે આવતા અરજદારો જે છે એમને વિલા મોઢે પરત ફરવું પડે છે. ત્યારે સરકાર દ્વારા આવા ગુલ્લીબાજ બાબુઓ સામે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે.
ભવનમાં આવું છું સાહેબને મળવા માટે. મારે એક સંસ્થાની નોંધણી કરાવવાની છે મંડળીની, પણ સાહેબ મળતા નથી. તો અહીંના કર્મચારીઓને પૂછ્યું કે સાહેબ કેમ મળતા નથી? તો કે મહિના પંદર દિવસે એક વખત આવી છે. એમને સાત અલગ અલગ જગ્યાએ એમને ચાર્જ છે, તો સાહેબ મળતા નથી. અમારા સરકારને એક રજૂઆત છે કે અહીંયા એક એવા અધિકારીની નિમણૂક કરવામાં આવે કે ગમે ત્યારે જિલ્લાની પ્રજા આવે તો એને સારામાં સારું એને રિઝલ્ટ, એના જવાબ મળી શકે અને એનું કામ થાય એવી અમારી રજૂઆત છે. ભાઈ, એક કાયમી નિમણૂક થાય એવી એક અધિકારીની જરૂરિયાત છે અહીંયા હિંમતનગર જિલ્લા.